શક્તિ ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમૂહ જગ વિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે શક્તિપીઠ અંબાજી મંદિર દેશના એકાવન શક્તિપીઠમાંથી આદર્શ શક્તિપીઠ તરીકે ઓળખાય છે હાલ અષાઢી માસની ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે ત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી શક્તિપીઠ અંબાજી ખાતે અનુષ્ઠાન કરાવી રહ્યા છે તો બીજી તરફ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ મા અંબાના દર્શને વધાર્યા હતા અંબાજી મંદિરની યજ્ઞશાળામાં ચાલતા યજ્ઞ વિધિમાં હાજરી આપી હતી અને આહુતિ પણ અર્પણ કરી હતી અંબાજી ખાતે દર્શન કરવા પધારેલા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માતાજીનો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અંબાજી મંદિર ખાતે મંત્રીશ્રીએ મંદિરના ગર્ભગૃહમાં અંબાના દર્શન કર્યા હતા અંબાજી મંદિરના મહારાજ દ્વારા મંત્રીશ્રીનું માતાજીની ચુંદડી ઓડાડીને બહુમાન કરવામાં આવ્યું હતું ત્યારબાદ મંત્રીશ્રીએ માતાજીની ગાદી પર જઈને ભટ્ટજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા આજે મા અંબેના દર્શન કરીને આનંદ અનુભવું છું આનંદની સાથે સાથે આપણા ગુજરાતના અને આપણા સૌના એવા આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતની પ્રગતિનો પંથ નક્કી કર્યો એમાં સૌથી વધારે વિશેષ મા અંબાજીનું કેવી રીતે થઈ શકે એના માટેની ચિંતા કરી અને એ પ્રમાણે આગળ વધી શકાય એ બાબતના અમારા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ એ તરફથી આજે આગળ વધી રહ્યું છે જે મને કહેતા એ વાતનો આનંદ છે કે સમગ્ર ગુજરાતની અંદર એક કરોડના પાસઠ લાખથી વધારે યાત્રાઓ મા અંબેના દર્શને આવે છે એની મનોકામના અહીંથી પૂર્ણ થાય એ શ્રદ્ધા સાથે અહીંથી જાય છે આવનાર સમયમાં હજીએ પણ માં અંબે માતાજીના આશીર્વાદથી ભક્તજનોના સહયોગથી આજે પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હજીએ પણ કરોડો રૂપિયા એટલે કહી શકાય બે હજાર કરોડથી વધારે રૂપિયા અહીં આગળ કદાચ આ વિસ્તારમાં ડેવલપમેન્ટ થશે અને સમય વર્તે કદાચ અંબાજી એ ભારતમાં ભવ્ય છે એવી મને ચોક્કસ શ્રદ્ધા છે માતાજીને હંમેશા ગુજરાત ભારત અને વિશ્વ સમગ્ર સુખી સંપન્ન રહે ગુપ્ત નવરા નવરાત્રિ છે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થયા છે તો સમગ્ર લોકોનું કલ્યાણ થાય એ મારી ભાવના છે